એ હમણાં લગ્નમાં બહુ ભારે ભારે ખોરાક લીધો છે, હેવી હેવી. હળવો ખોરાક લઈએ, મસાલા ખીચડી દોસ્તો. આ બીજી ડીશ. બસ બસ, મારું ધ્યાન વાતુમાં છે, જુઓ તો ખરા. અને સાથે લીધું છે શ્રીખંડ જેવું દહીં દોસ્તો, મજા આવી જાય. હળવો ખોરાક. હમણાં છે ને બહુ હેવી ખવાઈ ગયું, ખવાઈ ગયું કે નહીં? એટલે થોડુંક વજન છે ને પાછું આમ લેવલમાં લાવી દઈએ. ખોરાકમાં થોડું ધ્યાન રાખ્યું ને થોડાક દિવસો આ પાપડ ને એવું કટકટ કરતા જાવ ધીમે ધીમે. ઘણા ખરા ભાઈબંધ મિત્રો કહેતા હોય, હેતલ કુમાર હવે નવા વાસણ વસાવો. તો આ જે કુકર છે, આ કુકરમાં નવું કુકર નથી તમારી પાસે?
છે.
તો પણ આ કુકરનો કેમ ઉપયોગ કરો છો?
એમાં ખીચડી જાજી હોય ને કુકર નાનું પડે, એટલે આ કુકરમાં બને.
હા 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 તો નાનું પડે એટલે બાર હું તમે કંઈક મને હમણાં કહેતા હતા, કેમેરો ચાલુ નથી કર્યું પેલા હું કહેતા હતા, બાર છલકાઈ જાય. હું છલકાય નહીં પણ ઉભરાઈ જાય, ઉભરાઈ જાય.
અરે નાનું પડે ને એટલે ઉભરાય ખીચડી, એટલે આ મોટા
અને આ કુકર છે ને દોસ્તો, આ કુકર ક્યાંથી આવ્યું છે?
મારું છે પિયર પક્ષ.
હા, ઉપર નામ પણ લખેલું છે, પિયરમાંથી આવ્યું છે. અને આ કરિયાવરમાં આવ્યું છે. અને કરિયાવરનું કુકર ભંગારમાં થોડા આપે આ લોકો. રોજ કુકરને જોવે ને એટલે પિયરની યાદ આવે. વાત સાચી કે ખોટી? હે, ગમે એમ થઈ જાય પણ આ કુકર તો બદલશે જ નહીં. જો આ કુકરનું છે ને હેન્ડલ એ તૂટી ગયું લાગે છે. આ દોરી કેમ બાંધી છે?
યાર જુદું પડી જાય, બોલ નીકળી ગયો,
બોલ નીકળી ગયો. પણ આપણે જે આ ભારતીય નારી છે, ગમે એ આ જુગાડ કરે કરે ને કરે.
જુગાડ જુગાડ કરી
જો દોરી બાંધી છે.
આનો યુઝ કરવાનો હોય ક્યારેક જ યુઝ કરવાનો હોય, એવી વસ્તુ ક્યારેક બનાવો ને જાજી ત્યારે.
હા હા, એવું છે દોસ્તો. મસાલા ખીચડી બનાવી છે એકદમ. મેં એમ કીધું તું થોડીક ગ્રેવી ટાઈપ બનાવજો એટલે ખાવાની મજા આવે. જમી લ્યો. ઓકે, thank you. આનંદ થયો. ભાઈ પણ મિત્રો, ખ્યાલ આવી ગયો ને, વાસણ તો બદલવા જ છે, પણ આ જૂના જે વાસણ છે ને, old is gold.
બોલ.
Thank you.